તો રાજકોટના લોકમેળાને લઈને મોટા સમાચાર. લોકમેળામાં કુલ 235 સ્ટોલ રાખવામાં આવશે. તંત્રએ લોકમેળાને લઈને વ્યવસ્થાઓ પણ જાહેર કરી છે. રમકડાના 140 જ્યારે ખાણીપીણીના 32 સ્ટોલને મંજૂરી મળી ગઈ છે. આઈસ્ક્રીમના 16, ટી કોર્નરના 1 સ્ટોલને મંજૂરી મળી છે. નાની ચકડીના 15 અને 31 મોટી રાઇડ્સને મંજૂરી મળી છે. મોટી રાઇડ્સ માટે ફિટનેસ સર્ટી ફરજિયાત રાખવામાં આવ્યું છે અને આખા લોકમેળા માટે 10 કરોડનો વીમો પણ લેવામાં આવ્યો છે. 5 એમ્બ્યુલન્સ, 5 ફાયર ફાઇટર સ્ટેન્ડબાય રહેશે. રાત્રિના 11:30 વાગે મેળામાં એન્ટ્રી બંધ કરવામાં આવશે, જ્યારે 1266 પોલીસ અને 125 પ્રાઇવેટ સિક્યુરિટી તૈનાત રહેશે. 14 જેટલા વોચ ટાવર હશે, 17 જગ્યાએ ફ્રી પાર્કિંગ રહેશે. લોકમેળાને લઈને હાલમાં એક તંત્રએ વ્યવસ્થાઓ જાહેર કરી છે. 235 કુલ સ્ટોલ હશે, જેમાંથી રમકડાના સ્ટોલ હશે 140, જ્યારે ખાણીપીણીના હશે 32. આઈસ્ક્રીમના 16 જેટલા સ્ટોલને મંજૂરી મળી ચૂકી છે. ટી કોર્નર 1 હશે, નાની ચકડીના 15 સ્ટોલ હશે. મોટી રાઇડ્સને 31ને મંજૂરી મળી ચૂકી છે અને ફિટનેસ સર્ટી આપ્યા બાદ જ મંજૂરી મળશે. કાયદોની વ્યવસ્થા માટે 1266 પોલીસ જવાનો રહેશે. 125 જેટલા પ્રાઇવેટ સિક્યુરિટી પર ત્યાં તૈનાત રહેશે, જેના કારણે કોઈ પણ અસુવિધા સર્જાય તો આ પોલીસ જવાનો, પ્રાઇવેટ સિક્યુરિટી જે છે એ લોકોની સુરક્ષા કરી શકે. 14 જેટલા વોચ ટાવર ગોઠવવામાં આવ્યા છે કે જ્યાંથી આખા મેળા ઉપર નજર રાખવામાં આવશે. 17 જગ્યાએ ફ્રી પાર્કિંગ રાખવામાં આવ્યું છે, કારણ કે આ લોકમેળામાં જે સૌરાષ્ટ્રનો સૌથી મોટો રાજકોટનો લોકમેળો કહેવાય છે, ત્યાં સાતમ આઠમનો જે મેળો યોજાતો હોય છે તેમાં મોટી સંખ્યામાં સૌરાષ્ટ્ર અને આખા Gujarat માંથી લોકો ઉમટી પડતા હોય છે.